અંકલેશ્વરમાં સિક્યુરિટી ગાર્ડને બાંધી રૂપિયા એક એક્યાસી લાખના વાયરોની ચોરી કરવામાં આવી છે પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર તાલુકાના જૂના દિવા ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે જેમાં એમજી કોન્ટ્રાક્ટરમાં પી એક અને પી બે સ્ટીલ બ્રિજની કામગીરી ચાલી રહી છે ત્યાં પી એકના પિલ્લર ઉપર જીતેન્દ્રસિંહ રાજપૂત સિક્યોરિટી ગાર્ડ તરીકે ફરજ નિભાવે છે તેઓ ગત સોળમી જુલાઈના રોજ રાત્રિના સમયે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ ઉપર ફરજ પર હતા તે દરમિયાન ચાર જેટલા શખ્સો આવી તેઓને લીમડાના ઝાડ સાથે બાંધી દઈ તેમનો દસ હજારનો મોબાઈલ અને પી એક પિલ્લરના અથિંગના રૂપિયા

मैं सिक्योरिटी गार्ड में सर बुलेट लाइन में, में गार्ड की नौकरी करता हूँ दो ढाई का टाइम था चोर आए थे दो लोग पहले आए थे दो लोग बाद में मुझे इधर बांध दिए थे एक लोग मेरे पास खड़ा था एक ऊपर बैठा था जहाँ पे मेरी ड्यूटी है दो लोग यहाँ से केबल काटे हैं चोरी किए हैं अड़तीस मीटर केबल ले गए हैं लेके चले गए हैं हाँ पुलिस फरियाद किया सर हाँ सर आई है पुलिस कौन सी जगह जूना दी है सर